જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં હું બનાવવાની છું vegetables pulao. અને આ પુલાવ તમે ખટમીઠી કઢી હોય, ગળી કઢી હોય કે રાયતું હોય કે દહીં હોય, અમને એમનેમ પણ સરસ લાગે છે. ઘણા લોકો આચાર સાથે પણ ખાય છે. તો પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી છે. એમને નાનો કપ જેટલું થોડુંક મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે એક નંગ બટેકું સમારીને અંદર નાખીશું અને કલર બદલાય, ગોલ્ડન બ્રાઉન થાય એટલે આ બટેકા આપણે આ જે બધા જે તળી દીધા એ બધા કાઢી દઈશું ડીશમાં. ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી હવે આપણે એમાં નાખીશું તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજ, લવિંગ, ઇલાયચી એ બધું નાખીશું અને એક ચમચી જીરું. આ બધું સાતળવાનું છે. અને એક નંગ કેપ્સિકમ છે એને સમારીને અંદર નાખીશું. ગાજર છે એક નંગ છે એને પણ સમારી નાખીશું. જો ના હોય તમે સ્કીપ કરી શકો છો, તમારા મનગમતા તમે વેજીટેબલ લઈ શકો છો. એક નંગ ડુંગળી છે એને સમારીને અંદર નાખીશું. નાનો કપ જેટલા વટાણા છે, કાચા જ છે, બાફે નથી, એ અંદર નાખીશું. એક નંગ ટામેટું છે એને પણ સમારીને અંદર નાખીશું. હવે આ બટેકા જે આપણે પહેલાં ગોલ્ડન કલરના કર્યા હતા, ફ્રાય કર્યા હતા, એ અંદર નાખીશું. બધું બે મિનિટ સુધી સાતળવાનું છે ધીમા તાપે, બે ત્રણ મિનિટ સુધી. અને સાતળ્યા પછી હવે અંદરના આપણે મસાલા કરી દઈશું. એક ચમચી ભરીને હળદર આપણે નાખીશું, એક ચમચી લાલ મરચું નાખીશું. તીખું વધારે ગમે તો તમે વધારે મરચું નાખી શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું. ગરમ મસાલો એક ચમચી નાખીશું. કિચન કિંગ મસાલો હોય એ પણ તમે નાખી શકો છો. બધું ત્રણ મિનિટ સુધી સાતળવાનું છે. ધીમા તાપે ત્રણ મિનિટ સુધી આપણે સાતળવાનું છે. હવે આપણે આ ચોખા અડધો કલાક માટે બાસમતી ચોખા લેવાના છે, એ મેં પલાળ્યા હતા અડધો કલાક માટે, એ અંદર નાખીશું. સમારેલી કોથમીર અંદર નાખીશું. બધું બેથી ત્રણ મિનિટ પાછું આપણે સાતળવાનું છે અને અડધો ગ્લાસ પાણી નાખવાનું છે, એટલે ત્રણ કપ જેટલું પાણી નાખવાનું છે. અને આપણે હવે ઢાંકી દઈશું, બધું હલાવીને અને ઢાંકી દઈશું છ મિનિટ માટે. તો છથી સાત મિનિટ સુધી ધીમા તાપે થવા દઈશું. વચ્ચે આપણે એકવાર ચેક કરવાનું છે સાત મિનિટ પછી. તો સાત મિનિટ પછી ચેક કરવાનું, થોડું પાણી છે તો હજી પણ થવા દઈશું, ત્રણથી ચાર મિનિટ થવા દઈશું.
તો આપ તમારે વચ્ચે ચેક એક બે વાર ચેક કરવાનું, પાણી લાગે તો થવા દેવાનું અને ઓછું પાણી લાગે તો તમે થોડું નાખી શકો છો. અને ચોખાનો દાણો ચેક કરી લેવાનો, ખાઈ જોવાનો, કાં તો હાથથી દબાઈને જોવાનો કે કાચો કે નથી ને. તો મારા પુલાવ રેડી થઈ ગયો છે, પાણી બળી ગયું છે. તો બસ દસથી બાર તેર મિનિટની અંદર આ પુલાવ રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે સર્વ કરીશું, ઉપર કોથમીર નાખીશું.